આત્મા પ્રોજેક્ટની ગાય નિભાવ ખર્ચની સબસિડી મેળવતા ખેડૂતો જે 2-3 વર્ષથી કન્ટિન્યુ સબસિડી મેળવે છે, ઘણા તો એવા હતા પહેલા વર્ષે સબસિડી લેવા માટે ગાય બાંધી દીધી, પ્રાકૃતિકના પ હારી નિસ્બત નહીં, ખેતીના ખ હારી નિસ્બત નહીં, ગોવાળિયો હોય, જમીનનો એક વીઘોય ન હોય પણ ગાય રાખે છે એમ કરીને ગાયનો સબસિડીનું ફોર્મ ભરી દીધેલું. તો એવા પહેલા વર્ષે સરકારે બધાને આપ્યા. પછી ખબર પડી કે આ તો પ્રાકૃતિકના ખેડૂતની હારી, ખેતીની હારી કે જમીન હારી કાંઈ લાગે વળગે નહીં, ગોવાળિયાઓએ ઘણા ગાયના પૈસા લઈ લીધા. પછી બીજા વર્ષે સ્ક્રીનિંગ કર્યું, ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, તો એમાંય તે પાછા કેમિકલ ખેતી કરવા વાળા એ ગાયું બાંધી બાંધીને લઈ લીધા. વળી પાછું એમાં સ્ક્રીનિંગ કર્યું કે પ્રાકૃતિક ખેતી કરતા હોય, થોડું ઘણું તે આવો જીવામૃત, ઘન જીવામૃત, આવા દસપર્ણી અર્કનું બનાવવાની રીત આવડતી હોય, બનાવતા હોય, ટીપણા બીપણા ક્યાંક પડેલા દેખાતા હોય અને ગાય હોય તો એને સબસિડી આપવી. તો ત્રીજે વખતે ગયા ને તો ઘણાની ગાયો ચરવા વહી ગયેલી કે હા ગાયના પૈસા તો આવે જ છે ને, હપ્તો પડી જ જાય છે. જોવા આવ્યા ને આકસ્મિક ત્યારે ખબર પડી કે તમારી ગાય હતી ને બાંધી હતી ને ક્યાં ગઈ? તો રમણભાઈની ગાય જમણભાઈના ઘરે ઇન્સ્પેક્શન કરવા જાય કે ત્યાંથી છોડીને જમણભાઈના ઘરે બાંધે, વળી પાછા બીજી શેરીમાંથી ફરતા ફરતા આવે તો એની ગાય પાછા મગનભાઈના ઘરે બાંધે, ફરતા આવે તો એની ગાય પાછા છગનભાઈના ઘરે બાંધે. ગાય ફર્યા કરે, એકની એક ગાય, અને 4 લાભાર્થી થાય. પછી એની ખબર પડી કે આ સાલા આવું કર્યું. વળી પાછું બીજું ઇન્સ્પેક્શન કર્યું, એ કાર્ય આખી ટીમ ગામમાં ઉતારી અને ઘરે ગયા કે અમારી ગાય ચરવા વહી ગઈ, ચરવા છોડી મૂકી. કે ગોવાળ કોણ છે, ફોન કરાવ. એ રેઢી ગઈ. કે કઈ વાડીએ ગઈ? ન્યા. એ કે એમની સીમમાં મોકલી, ક્યાં જાય કોને ખબર, ગમે ત્યાં ચરીને આવે. એ કે તો ક્યારે આવે? તો કે હાંજે. હાંજે ગયા. તો કે હજી ચરવા ગઈ પણ આજ નથી આવી. ઘણાની ગાયો 6-6 મહિના સુધી ચરવા જ ગઈ, આવી જ નહીં. એવાય સબસિડી લઈ ગયા. પછી નક્કી કર્યું કે ભાઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય, થોડું ઘણું પ્રોડક્શન હોય, આપણા બીટીએમ, એટીએમ, ગ્રામ સેવક ને યોજનામાં એ ઓળખતા હોય, એને ખબર હોય કે આ ભાઈ કરે છે ખેતી, એવા કરી કરીને જે યાદીવાળા હતા એમાંથી અમે આવા 160-65 તમને પસંદ કર્યા છે. 7 ગરણે ગાળીને પસંદ તમે થયા છો, એટલે તમે સદનસીબદાર છો મહુવા તાલુકાના ખેડૂત તરીકે અથવા આખા ગુજરાતના 12,500 ખેડૂતો પસંદ કર્યા. એ પૈકી આપણા ગુજરાતની વસ્તી 6.5 કરોડની છે, એ પૈકી તમે 12,500માં ખેડૂત ખાતેદાર તરીકે પ્રાકૃતિક ખેતીના પીકેવીવાય ખેતીમાં તમને લાભાર્થી તરીકે પસંદગી પામ્યા છો, એ તમારું અહોભાગ્ય છે. અને અમારું પણ અહોભાગ્ય છે કે આવા અનુભવી ખેડૂતોની સાથે અમારે કામ કરવા માટે તક મળી છે. આ યોજનાની અંદર આપણે આ લિસ્ટ લીધા પછી એની બધી જ વિગત પીજીએસ પોર્ટલ ઉપર, પીકેવીવાયના એક પીજીએસ પોર્ટલ ઉપર બધી વિગત તમારી ઓનલાઈન અપડેટ કરી, જે આખા ઇન્ડિયામાં દિલ્હી બેઠેલું ખેતીવાડી ખાતું પણ જોઈએ કે ગાંધીનગરવાળા જોઈએ કે સુરતવાળા જોઈએ કે તાલુકાવાળા પણ જોઈએ કે મહુવા તાલુકામાં પીકેવીવાય યોજનાના કોણ કોણ લાભાર્થી છે, એની કેટલી જમીન છે, ક્યાં આગળ લેટિટ્યુડ લોન્જિટ્યુડ જીપીએસ લોકેશન છે, કયો પાક વાવ્યો છે, એનું આધાર કાર્ડ શું છે, એની બેંકની ડિટેલ શું છે, કેટલા વિસ્તારમાં આ ખેતી કરે છે, આ બધી વિગતને અપલોડ પીજીએસ પોર્ટલમાં કરી. અને ત્યાર પછી એને સ્થળ ઉપર ખરાઈ કરવા માટે 2 મહિના પહેલા પૂનાથી આપણી જે આરસી તરીકે, રિજિયોનલ કાઉન્સિલ તરીકે સર્ટિફિકેશન આપતી એજન્સી જે છે, એ એજન્સીના પૂનાથી રિલાયેબલ ઓર્ગેનિક સર્ટિફિકેશન ઓર્ગેનાઇઝેશનના અધિકારીઓ આવી અને અમારા સ્ટાફની ટીમ સાથે રેન્ડમ 10% ખેડૂતોને ત્યાં રેન્ડમ એ આંગળી મૂકે એ ખેડૂતને ત્યાં જવાનું, એવા રેન્ડમ 10% ખેડૂતના ફિલ્ડ ઉપર જઈને આનું વેરિફિકેશન કર્યું. ઓકે કર્યા પછી એને એપ્રુવલ આપ્યું. પેલા જિલ્લાવાળાએ આપ્યું, પછી ગાંધીનગરવાળાએ આપ્યું અને પછી દિલ્હીવાળાએ આપ્યું. એ 7 ગરણે ગળાણા પછી તમે રજીસ્ટર થયા છો. આ રજીસ્ટર થયેલા ખેડૂતોની આપણી આ પહેલી ખેડૂત તાલીમ, આ ખેતી કરવાના કોન્સેપ્ટ માટેની જાણકારી મળે, આ યોજનાની જાણકારી મળે, એની આ પહેલી મિટિંગ છે. ત્યાર પછી અત્યારે હમણાં જયેશભાઈ તમારી સહી કરાવતા હતા ત્યારે અંદર તમને તમારો વોટ્સઅપ મોબાઈલ નંબર માગ્યો, તમે કયો પાક હાલમાં ચોમાસું વાવ્યો છે એની વિગત માગી અને તમારી સહી કરાવી. એના આધારે હવે પછી પાછી 15 દી પછી ઇન્સ્પેક્શન આવશે, તમે કયો પાક વાવ્યો છે, કેટલા વિસ્તારમાં વાવ્યો છે, એનું ઉત્પાદન અંદાજિત કેટલું આવશે, એ બધા ડેટા પાછા પીજીએસ પોર્ટલમાં અપલોડ થશે અને પછી એનું સર્ટિફિકેટ જનરેટ થશે. મિત્રો, આ યોજનાની અંદર આપણે જો અન્ય યોજનામાં આપણે અત્યાર સુધી ખેતી કરતા, પ્રાકૃતિક ખેતી પણ કરતા હતા, છતાં પણ સર્ટિફિકેટ આપવાની, સરકારનું ઓથોરાઇઝ સર્ટિફિકેટ આપવાની જોગવાઈ નહોતી. એમાં પણ આપણા ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતો અપેડાની 4000 5000 ફી ભરી અને એ સર્ટિફિકેટ મેળવતા હતા પોતાના ખર્ચે. આ યોજનામાં એ સર્ટિફિકેટના પૈસા પણ સરકાર એ એજન્સીને બારોબાર ચૂકવી આપવાની છે. તમારે એક પણ રૂપિયો સર્ટિફિકેટનો ભરવાનો નથી. સર્ટિફિકેટ જનરેટ થયા પછી સાંભળજો, તમે જે કાંઈ પાક ઉત્પાદન કર્યું છે એ પાક ઉત્પાદનનું કલેક્શન, એનું પ્રોસેસિંગ, એનું ગ્રેડિંગ, એનું પેકેજિંગ અને એનું બ્રાન્ડિંગ. માનો કે આપણા મહુવા તાલુકાનું છે, તમે કઈ એવો સારી બ્રાન્ડ નેમ રાખો, તમારા વિસ્તારની ઓળખ આવે એવી રાખો, તો એવી બ્રાન્ડનું આપણે પેકેજિંગ કરી અલગ અલગ પ્રોડક્ટનું, માનો કે ડાંગર, શિયાળા ચોમાસાની ખરીફની ડાંગર પાકી તો ડાંગરમાંથી ચોખા કાઢી અલગ અલગ વેરાયટીના ચોખાના 5 કિલો, 10 કિલો, 15 કિલો, 20 કિલો, 25 કિલોના કટ્ટા બનાવી પેકિંગ કરી ઉપર બ્રાન્ડિંગ સાથે પીકેવીવાય ગ્રુપ મહુવા તાલુકા ખેડૂત પ્રોડ્યુસર, અને એ ગ્રુપને નામે પછી જ્યારે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં 3 મહિનામાં જ્યારે આપણે ખેતીના કામ હળવા થઈ ગયા હોય, શિયાળુ મોલાત પણ લઈ લીધી હોય, હાર્વેસ્ટિંગ બાકી હોય, ત્યારે આપણી આ ચોમાસું પ્રોડક્ટને માર્કેટિંગ કરવા માટે સામૂહિક ધોરણે આખા જિલ્લાના બધા જ આપણા પીકેવીવાયના ખેડૂતોની પ્રોડક્ટને સેલ કરવા માટે સેલ્સ પ્રદર્શન, પ્રમોશન, સેલ્સ પ્રદર્શન રાખવાનું છે. અને એ મોટા સિટીની અંદર જ્યાં આગળ બહોળા પ્રમાણમાં ગ્રાહક વર્ગ મળતો હોય ત્યાં આ દરેક ખેડૂતને ગ્રુપ વાઇઝ, મહુવા તાલુકાના 160 ખેડૂતોનું ગ્રુપ છે, એના 15 ખેડૂતો બધાની પ્રોડક્ટનું વચ્ચે ત્યાં સેલિંગ માટે એને કાઉન્ટર આપવામાં આવે. મોટી મોટી જાહેરાત સરકારના પૈસે સરકાર કરે કે વનિતા વિશ્રામમાં મહુવા સુરત જિલ્લાના પીકેવીવાય યોજનાના ખેડૂતોની ખરીફ ઋતુની જે પ્રોડક્ટ છે, મગ, અડદ, જે કાંઈ ડાંગ, ચોખા, શાકભાજી, ફળફળાદી, એનું વેચાણ આ તારીખથી આ તારીખ સુધી રાખવામાં આ જગ્યાએ રાખ્યું છે. એવી અલગ અલગ મીડિયામાં, પ્રેસ મીડિયામાં જાહેરાતો આપી અને એ બહોળો સિટીનો વર્ગ છે, ગ્રાહક વર્ગ છે, એના કાન સુધી આ વાત જાય અને ખરીદવા માટે પ્લેટફોર્મ મળે એના માટે પણ જોગવાઈ આની અંદર છે. બીજું, આપણે ડાંગર પકવી છે તો ડાંગરમાંથી ચોખા કાઢવા માટેની રાઈસ મિલ, તો આપણું જે એફપીઓ હોય, આખા તાલુકાનું જે એક્ટિવ એફપીઓ હોય, આવા ખેડૂતોના સભાસદ ધરાવતું હોય, એવા એફપીઓના સ્થળે એના માટેનું આ પ્રોસેસિંગ મશીનરી ને પણ વસાવવા માટેની જોગવાઈ આની અંદર છે. પણ ખાટલે મોટી ખોટ એ છે કે આનું સંચાલન આપણા ગ્રુપના ખેડૂતોએ જ કરવાનું છે અને આપણા પીકેવીવાયના યોજનામાં સંકળાયેલા ખેડૂતોની જ પ્રોડક્ટ વેચવાની છે. હવે ઘણીવાર આવડા આપણા સ્ટોલ રાખતા ને સુરતમાં, એટલે બહુ વાકચટ્ટા વાળો ભાઈ હોય, હવે એ કાઠિયાવાડમાં એનો બાપા ઓર્ગેનિક એક વીઘામાં કરતા હોય અને અહીંયા પછી એ કે હો હીરાબાગની અંદર આપણો સ્ટોલ રાખ્યો છે ને ત્યાં જાય, બધાને કાર્ડ આપી દે, એ પ્રોફેશનલ કાર્ડ છપાવે, પેમ્પલેટ છપાવે, ચોપાનિયા છપાવે, મોટું બેનર છપાવે અને લખે ઓર્ગેનિક પ્રોડક્ટ અમારે ત્યાંથી મળશે. એટલે ઓલા ગ્રાહકો બિચારા એની પાસે લેવા માટે પડાપડી કરે. હવે એની પાસે 5 મણ મગ હોય અને 25 મણ મગના ગ્રાહક આવે, સાંભળજો, 10 મણ ચોખા હોય અને 50 મણ ચોખાના ગ્રાહક આવે, એટલે એ શું કરે ખબર છે? એ કોકનું લઈ લઈને ન્યા મંડે વેચવા. અરે કોકનું આપણા જેવાનું લે તોય વાંધો નહીં, પછી એ એપીએમસી માંથી લઈ આવે. કે પ્રકાશભાઈ તો કરે છે ને, પણ પ્રકાશભાઈ ઘરે તુરિયા હોય જ નહીં, તુરિયાનો ટોપલો લઈને વેચવા માંડે તો કોને ખબર હોય? અડખે પડખેની વાડીવાળાને ગામવાળાને ખબર હોય કે પ્રકાશભાઈ તુરિયા કરતા નથી ને અહીંયા ટેબ્લેટ તો તુરિયા વેચવા બેઠા છે, કોકના લઈને આવ્યા હોય. આપણા એમ કરે છે.
આપણી બે પ્રોડક્ટ જ ખેતરમાં પાકતી ને આપણે 10 પ્રોડક્ટ લઈને માંડવે વેચવા જઈએ. મેં જોયા છે ફોટા, ભલે હું અમુક તમારામાં નહીં આવ્યો, ઘણા બધા આપણા બધા આત્માવાળા સેલ રાખે, કૃષિ મેળો રાખે ને, તો એ પ્રોડક્ટ જ આપણે અહીંયા ન થતી હોય અને એ પ્રોડક્ટ વેચે, ઓર્ગેનિક છે અમારા. આ કાઠિયાવાડવાળામાં આપણું સૌરાષ્ટ્રનો પાક અહીંયા વેચે ને અહીંનો પાક ત્યાં વેચે. અમારી વાડીના મળશે, તમારી વાડીના ન મળે ભાઈ, તમે કોકના ઠપકારીને લાવ્યા છો. અને એવા ખાય ગ્રાહક, એટલે વિશ્વાસ એના ગ્રાહકને પણ ખબર પડે છે કે ગ્રાહક બુદ્ધુ નથી. આપણને એમ થાય કે હું એમ કહું કે અમે ઓર્ગેનિક બનાવી, ઘન જીવામૃત નાખી, જો આ બે ટીપણા રહ્યા, દેશી ગાય રહ્યા, ગાયનું ગૌમૂત્ર નાખી, આંકડાનો રસ નાખી, આ નાખી, તે નાખી, પણ એને ખબર પડે કે ગાય તો બાંધી નથી, એમાં ગાયનું ગોબર લાવીને નાખે ક્યાંથી? ઘણા એવા છે ગાય હોય જ નહીં, એ કે આપણે છે ને વેચાતું છાણ લાવીને નાખીએ છીએ. તમને ખબર પડે હરરોજ જીવામૃત બનાવવું હોય ને વેચાતું ગાયનું ગોબર લાવીને નાખીને થાય જીવામૃત બને? ન બને. અરે મફત આપતા હોય તોય લેવા જવાનો સમય ન હોય, ત્યાં હરરોજ કોણ પોતળા ઉચકાવા જાય? એ તો આંગણે, અરે આંગણે બાંધી હોય ને તો મજૂર ન મળે તોય ન નખાય. એ કે સાહેબ બહુ ગંધાય છે યાર, તમે યાર તમારે નાખવું હોય તો તમે આવીને પ્રકાશભાઈ નાખો, આપણે મજૂરી એ નહીં, ભાઈ દવા છાંટવાની હોય તો કહેજો, મજૂરી ના આવે. એના માટે શું જોવે? ડેડિકેશન જોવે. અને ડેડિકેશન વાળા ખેડૂતો જ સક્સેસ થયા છે અને એ આદર્શ મોડેલ ફાર્મ, મોડેલ ફાર્મર તરીકે પ્રસ્થાપિત થયા છે. બાકી તો આવા 5 વર્ષમાં કેટલાય બધા આવ્યા, મોટી મોટી જાહેરાત કરી અને ઘર ભેગા થઈ ગયા. અને ઘણા એ તો બે બે વીઘા ઓછી કરી, મોટા ઉપાડે પ્રદર્શનમાં ગયા, મોટી મોટી વાતો કરી, નેતા બનવા ગયા, ઘણા બધા નેતા બનવા ગયા. અમારું ઓર્ગેનિકનું ગ્રુપનું સંગઠન સેવા સંઘ, ઓર્ગેનિક સેવા સંઘ, એવા ઘણા રાજકીય લાભ લેવા માટે ગયા, બધા ઘર ભેગા થઈ ગયા. સાચા વ્યક્તિ જે પ્રસ્થાપિત થયા છે કોણ થયા છે? જે ડેડિકેટેડ હતા, સમર્પિત હતા, જેના પોતાના લોહીમાં આ ખેતીના ગુણ વણાઈ ગયા હતા, એવા બચ્યા છે. આજે તમને એમ કહેવામાં આવે કે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને 1 હેક્ટરે 5-5 હજાર સહાય આપવામાં આવે છે, ફોર્મ ભરવામાં આવે છે, તો વારો ન આવવા દે, તમને ધક્કો મારીને આઘા કાઢે, તમે પહેલા નહીં, પહેલા અમારો વારો આવવા દે, કોઈનો વારો ન આવવા દે. પણ સરકાર આ યોજનામાં આપણને પ્રોત્સાહન મળે, સાંભળજો, તમે હતોત્સાહ ન થાવ. તમારી જે ડેડિકેશન માટેની છે, પેલા આને માટે આપણે કોન્સેપ્ટમાં અમે ઘણીવાર બધી વાર પહેલેથી કહીએ, આપણે આ ખેતી શા માટે અપનાવવી જોઈએ, પ્રાકૃતિક ખેતી અથવા તો ઝેર વગરની ખેતી શા માટે અપનાવવી જોઈએ? આપણે ખેડૂત તરીકે આપણો એક હક છે કે આપણે આપણા ખેતીના ખૂણામાંથી સારામાં સારું ઉત્પાદન લઈને વધુમાં વધુ પૈસાના ભાવે બજારમાં વેચીને આપણી આજીવિકા સરસ રીતે ચલાવીએ.
બધા ખેડૂતનો આ જ હેતુ હોય ને. વેપારી હોય તો વેપારીનો પણ હેતુ હોય કે આખા દિવસમાં ઝાઝો વકરો થાય અને એ વકરામાંથી ઝાઝો નફો મળે અને ઝાઝા ગ્રાહક મારે ત્યાં લેવા આવે, એવો એનો ધ્યેય હોય. આપણો પણ ધ્યેય હોય કે વધુ ઉત્પાદન મેળવું, વધારે ભાવે બજારમાં વેચાય, વધારે નફો મળે અને મારું કુટુંબ સમૃદ્ધ બને. પણ જ્યારે આ ખેતી આપણે અપનાવીએ છીએ ત્યારે આપણને પ્રોડક્શન વધારે મળે એ હેતુ આપણો છે, સાતમા પડદે પણ છે. વધારે ભાવ મળે એ પણ આપણો સારો હેતુ છે અને સાતમા પડદે પણ હોવો જ જોઈએ. પણ ઝાઝો ભાવ લેવા હાટું થઈને આ ખેતી અપનાવવો એ કોન્સેપ્ટ ન ચાલે. એ આપણને હતોત્સાહ કરે અથવા આપણને આગળ વધતા અટકાવે. પેલો કોન્સેપ્ટ આપણો એ ક્લિયર હોવો જોઈએ કે હું ડીએપી કે રાસાયણિક ખાતર ન વાપરું, એની જગ્યાએ ઘન જીવામૃત અથવા જીવામૃત અથવા તો આવા દેશી દ્રવ્યો વાપરું તો એક તો મારો ખેતી ખર્ચ ઘટે છે, એ મારો સીધો નફો. બીજું, આવા દ્રવ્યો વાપરવાથી મારી જમીનની જે ફળદ્રુપતા ઇમ્બેલેન્સ થઈ છે, ફળદ્રુપતા ઘટી છે, જમીન મારી નિર્જીવ થઈ છે, જમીનની અંદર ઉત્પાદન શક્તિ ઘટી છે, એની નિતાર શક્તિ ઘટી છે, હવાની અવર જવર ઘટી છે, સૂક્ષ્મ જીવોની વસ્તી ઘટી છે. આવા દ્રવ્યો હું વાપરું જે પ્રાકૃતિક પરંપરાગત ખેતી વિકાસ યોજનામાં ખેતીમાં જે છે એવા દ્રવ્યો વાપરું તો મારી જમીનને એ ભાવે છે, જમીનની હેલ્થ સુધરે છે, જમીનની ફળદ્રુપતા સુધરે છે, જેથી કરીને મારા પાકને ઓછા રોગ જીવાત આવે છે. આપણે એક અમારે કાઠિયાવાડમાં કહેવત છે કે અમસ્તે આપણે પણ ગુજરાતી સાહિત્યમાં કહેવત છે કે નબળી ગાયને બગાઈ જાજી. જો મળતલ ગાય હોય તો એને પેલી બગાઈ નામની જીવાત આવે ને એ ગાયને જ વધારે હોય. ઓલો ફાટ ફાટ પૂંછડું આમ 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 શિંગડા આમ આમ કરતી હોય ને એને બગાઈ ન રહે, આવે તો એ બે ત્રણ પૂંછડાની ઝાપટમાં વહી જાય. અને જે નબળી હોય બિચારી માંડ માંડ ઊભી થઈ એકતી, કાન પટપટાવી એકતી ન હોય, પૂંછડું બરાબર હલાવી એકતી ન હોય, એને જ બગાઈ ચોંટે. જ્યારે આપણા શરીરમાં પણ આપણી ઇમ્યુનિટી, આપણું રોગ પ્રતિકારક શક્તિનો ઘટાડો થાય, એ ઓછી થાય ત્યારે આપણને બધાય રોગ લાગે. કોરોનામાં આપણે જોયું છે કે જેની રોગ પ્રતિકારક શક્તિ સારી હતી એને કોરોનામાં ગમે એવા ચેપવાળા વાતાવરણમાં ફરતા હતા તોય કોરોના નહોતો લાગતો. અને ઘણા હતાઈ ગયા હતા આલીશાન બંગલામાં ખૂણામાં બેહીને બારી, એને પેલો કોરોના લાગતો હતો. જોયું તો ને આપણે? એનું કારણ તો કે એની ઇમ્યુનિટી પાવર, એનો રોગ પ્રતિકાર કરવાની શક્તિ એનામાં ઓછી હોય. તો જમીનની જેમ હેલ્થ સુધરે, જમીન જેમ હૃષ્ટપુષ્ટ થાય, ફળદ્રુપ થાય, એમાંથી ઉગતો પાક રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો હૃષ્ટપુષ્ટ થાય, એને ઓછી જીવાત આવે, ઓછા રોગ આવે અને એની કુદરતે એને જે કેપેસિટી આપી છે એની વેરાયટી પ્રમાણે એ પ્રમાણે ભરપૂર ઉત્પાદન આપવા માટે સક્ષમ બને.
તો આને કારણે મારી જમીન સુધરે છે, રોગ જીવાત ઓછા આવે છે, ખેતીનો ખર્ચ ઘટે છે. આ ત્રણ પેરામીટર લઈ અને આ ખેતી અપનાવે પછી જે પ્રોડક્ટ પાકે એ આપણે ફળ, ગીતાજીમાં ભગવાને કીધું છે કે કર્મ કરતો ફળની આશા રાખમાં, ફળ દેવાની જવાબદારી મારી છે, કર્મ કરવાની જવાબદારી તારી છે. તો આ રીતે આપણે કર્મ આવી રીતે જમીનની ફળદ્રુપતા માટે કર્યું હોય તો જે પછી ખેત પેદાશ આપણને મળે આવે એની ન્યુટ્રિશન વેલ્યુ, એનું હેલ્ધી ક્વોલિટી એકદમ અફલાતૂન હોય. પછી એ આપણે ત્યાં બીજા શું કે હજી ઉગ્યું ન હોય ને એમ કે બજારમાં મગ 80 રૂપિયા કિલો મળે, આપણે તો ઓર્ગેનિક છે 160 હોવા જોઈએ. કેટલું બધી મહેનત પડે છે. પણ જ્યાં સુધી સામેના ગ્રાહકને ખાતરી નહીં થાય કે તમે પકવેલા મગ ઝેર વગરના છે, ઓર્ગેનિક છે, રસાયણ વગરના છે, તમે કુદરતી રીતે પદ્ધતિથી પકવાયેલા છે, એની જ્યાં સુધી સામેના ગ્રાહકને ખાતરી નહીં થાય, બીજું એનું ખિસ્સું કામ કરવું જોઈએ ને. એવા કેટલા ગ્રાહક આપણને મળે કે બજારમાં 80 રૂપિયા કિલો મગ મળતા હોય આપણી પાસે 160માં લેવા તૈયાર થાય? કેટલા મળે એવા ગ્રાહક? ઓછા મળે, 2% ન મળે. પણ 80 વાળા 85 વેચો અને ઓર્ગેનિક વેચતા હોય ને એ ખાધા પછી આવે તો તમને 85 હરખતા હરખતા તમારે તમને ગોતતા ગોતતા લેવા આવે. આપણે થાપ ખાઈ ગયા ત્યાં આપણને કહેવાય તમારી પ્રોડક્ટને લોકો ડબલ ભાવે લેવા તૈયાર છે, એટલે આપણે પહેલા છે ને ડબલ ભાવ કરી નાખ્યા. ઉત્પાદન જેવું તેવું આવ્યું ન આવ્યું. એકવાર ઘન જીવામૃત નાખ્યું હોય, એકવાર જીવામૃત અઠ્ઠે ગઠ્ઠે નાખ્યું હોય ને તો કે આપણું તો ઓર્ગેનિક છે, આપણું પ્રાકૃતિક છે. જ્યારે ઓલો લેનાર વર્ગ જ્યારે આપણને ડબલ ભાવ, દોઢા ભાવ, હવાયા ભાવ ચૂકવે ને તો એ પણ એની ક્વોલિટીની અપેક્ષા રાખે. એ મગ રાંધે અને બજારના લાવેલા મગ અને આપણે ત્યાંથી લઈ ગયેલા મગના સ્વાદમાં, એના ટેસ્ટમાં, એના ન્યુટ્રિશનમાં કાંઈ ફેર ન પડે તો બીજી વાર એ ગાંડો છે કે દોઢા ભાઈ ડબલ ભાવ દઈને આપણી પાસે લેવા આવે? આવે ના આવે. કે સાહેબ અમે બધું અહીંયા મૂકીએ છીએ પણ વેચાતું નથી, તમે અમને ત્યાં ઠેઠ મેળામાં બોલાવો છો ને બધા આવે છે ને જોઈ જોઈને વયા જાય પણ લેતા નથી. માથે પડે છે, માથે જ પડે ને. તમે જેના ભાવ આસમાને લઈ ગયા હો, બજારમાં લેનાર વર્ગ અને વેચનાર વર્ગ બંનેનું ટ્યુનિંગ સચવાય, બંનેનો સમન્વય થાય તો જ ચેન ચાલે, નહીતર ચેન ઊભી રહે. આપણે અત્યારે વેચાણની ચેન ઊભી રહી ગઈ છે. પ્રાકૃતિક પ્રોડક્ટને અમારા નાનુભાઈ કેટલા ટેમ્પા ભરી ભરીને ક્યાંય ના ક્યાંય મેળામાં જાય, બધે જાય. એ કે સાહેબ પેટ્રોલ નહીં ન થયા, પેટ્રોલ નહીં ન થયા, ગાડીનું ભાડું ન મળ્યું. કેટલો અનુભવ, કોને કોને આવો અનુભવ છે મને કયો? આમાંથી તમે પ્રોડક્ટ જો તમે વેચતા હો તો 80%નો એવો અનુભવ છે કે સાહેબ અમને આ બધું બનાવતા આવડે પણ આના ભાવ આવે એવું કરો. આપણે આ પીકેવીવાય યોજનામાં એનો પ્રબંધ પહેલા કરવામાં આવ્યો છે. શરત માત્ર એટલી જ છે કે તમે આ પીકેવીવાયના એટલે કે આપણી આ પ્રાકૃતિક ખેતી, પરંપરાગત ખેતી, ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતી, ગાય આધારિત ખેતી, રસાયણ મુક્ત ખેતી, ઝેર મુક્ત ખેતીના પ્રિન્સિપાલ એના સિદ્ધાંતને પાળીને પ્રોડક્ટ ઉત્પન્ન કરી હોવી જોઈએ.
આપણી પાસે મર્યાદિત જ માણસો છે. સાંભળો, 165 ખેડૂતોનું ધ્યાન રાખવાનું છે. તમારું ચેકિંગ કરવામાં આવશે. ચેકિંગ કર્યા પછી સર્ટી આપવામાં આવશે. સર્ટી આપ્યા પછી જેની પ્રોડક્ટ શંકાશીલ લાગશે એનું ટેસ્ટિંગ કરવામાં આવશે. ટેસ્ટિંગ કર્યા પછી એ ત્યાં સુધી ટેસ્ટિંગનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી એને ગોડાઉનમાં માલ સીલ કરવામાં આવશે.